નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડુત વિકાસ યુટ્યુબ ચેનલમાં સ્વાગત છે. તારીખ સાત જાન્યુઆરી બે હજાર ચોવીસને વાર રવિવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું ડુંગળીના તાજા બજાર ભાવ. તે પહેલાં ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો. તો ચાલો ખેડૂત મિત્રો, જાણી લઈએ ડુંગળીના તાજા ભાવ. રાજકોટ એકસો ત્રીસ રૂપિયાથી ત્રણસો ને પિસ્તાલીસ રૂપિયા, મહુવા સો રૂપિયાથી ત્રણસો ને એકાણું રૂપિયા, ભાવનગર એકસો પંચાવન રૂપિયાથી ચારસો ને દસ રૂપિયા, ગોંડલ એંશી રૂપિયાથી ત્રણસો ને એંશી રૂપિયા, જેતપુર એકોતેર રૂપિયાથી બસો ને નેવું રૂપિયા, વિસાવદર એકસો ત્રીસ રૂપિયાથી બસો ને પંચાણું રૂપિયા, અમરેલી બસો રૂપિયાથી ચારસો ને દસ રૂપિયા, તળાજા એકસો દસ રૂપિયાથી ત્રણસો ને એકાવન રૂપિયા, ધોળાજી સિત્તેર રૂપિયાથી ત્રણસો ને ચાલીસ રૂપિયા, મોરબી બસો રૂપિયાથી ચારસો રૂપિયા, અમદાવાદ બસો રૂપિયાથી ચારસો ને વીસ રૂપિયા, દાહોદ બસો રૂપિયાથી પાંચસો રૂપિયા.